ગુજરાતમાં હાલ mehsana જિલ્લો અને મહેસાણાની પોલીસ ખૂબ ચર્ચામાં છે, કેમ કે સ્ટેટ મોનિટરિંગ સેલે એક મહિનાથી ઓછા સમયના અંદર વારંવાર mehsana જિલ્લામાં રેડ કરી છે અને સ્થાનિક પોલીસ અને એલસીબીને ઊંઘતી તેમણે ઝડપી છે. આ મામલે વધુ એક ઘટના બની હતી અને સાત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને સસ્પેન્ડ કરવાના સમાચાર સામે આવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Mehsana જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને ત્યાંના જે સ્થાનિકો છે તે વારંવાર આંગળીઓ ચીધી રહ્યા છે. આ જિલ્લામાં રહેલા અસામાજિક તત્વો હોય, બુટલેગરો હોય, તે ગમે તેને મારવાની વાતો કરી રહ્યા છે અને લોકોમાં ડર ફેલાવી રહ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલે mehsana જિલ્લામાં એક મહિનાથી ઓછા ગાળામાં અલગ અલગ તાલુકામાં રેડ કરી છે અને સ્થાનિક પોલીસ હોય કે જે પ્રાઇમ એજન્સી એલસીબી હોય તેમને ઊંઘતી ઝડપી છે. થોડાક દિવસો પહેલાની વાત કરીએ તો મહેસાણામાં જ સ્ટેટ મોનિટરિંગ સેલે એક સાથે પાંચ જગ્યાએ રેડ કરી હતી અને ત્યારબાદ પોલીસવાળાએ એ ડિવિઝન અને બી ડિવિઝનના જે પોલીસ કર્મચારીઓ હતા તેમને સસ્પેન્ડ કર્યા હતા. કડીની પણ વાત કરીએ તો કડીમાં પણ થોડાક દિવસ પહેલા સ્ટેટ મોનિટરિંગ સેલ ત્રાટકી હતી અને તેર લાખથી વધારેનો દારૂ સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપ્યો હતો, પરંતુ આ મામલે પોલીસવાળા દ્વારા કોઈ કાર્યવાહી થઈ હોય તેવું સામે આવ્યું નથી. આ વાતોના વચ્ચે state monitoring cell Mehsana A ડિવિઝનમાં ફરી ત્રાટકી છે અને તેમણે અઢી લાખ આસપાસનો જે દારૂ છે, વિદેશી દારૂ, તે ઝડપ્યો છે અને ત્યારબાદ કાર્યવાહી થતી હાલ દેખાય છે તેવા સમાચાર મળી રહ્યા છે. આ મામલે પોલીસ વડા અને ઉચ્ચ પોલીસ અધિકારી દ્વારા mehsana એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર, બે સબ ઇન્સ્પેક્ટર, એક આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર અને ત્રણ પોલીસ કોન્સ્ટેબલ સહિત સાત વ્યક્તિઓને સસ્પેન્ડ કરવાના સમાચાર સામે આવતા mehsana police બેડામાં હડકંપ મચી જવા પામ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલ વારંવાર જે mehsana જિલ્લામાં ત્રાટકી રહી છે, તેમ છતાં આ સ્થાનિક પોલીસ હોય કે એલસીબી હોય તે ઊંઘતી વારંવાર ઝડપાઈ રહી હોય તેવું તો હાલ સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ પરથી દેખાઈ રહ્યું છે. આ જિલ્લાની વાત કરીએ તો ઘણા સમયથી અસામાજિક તત્વો છે તે ગમે તેને ફટકારવાની વાતો કરી રહ્યા છે તેવી ઘટનાઓ સામે આવી રહી છે. હત્યાના પ્રયાસો થઈ રહ્યા છે અને ગમે તેને મારવાની વાતો પણ સામે આવી રહી છે, પરંતુ આ mehsana જિલ્લાની પોલીસ હોય તે કેમ આ બુટલેગરો કે અસામાજિક તત્વો પર કડક કાર્યવાહી નથી કરતી તેવા સવાલો સમયાંતરે સ્થાનિકો ઉપાડી રહ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલ જે પ્રકારે હાલ mehsana જિલ્લામાં વારંવાર રેડ કરી રહી છે તે જોતા લાગી રહ્યું છે કે સ્થાનિક પોલીસ હોય કે એલસીબી હોય તે આ જિલ્લામાં ચાલી રહેલી ગેરકાયદેસર પ્રવૃત્તિ હોય, અસામાજિક પ્રવૃત્તિ હોય તેમની તેમના પાસે માહિતી ન હોય ક્યાં પછી આ બુટલેગરો સાથે તે સાંઠગાંઠ રાખતા હોય. આ બંને શક્યતાઓ હાલ સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ પડતી દેખાઈ રહી છે અને તેના વચ્ચે આ એ ડિવિઝનના સાત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના સસ્પેન્ડના સમાચાર સામે આવતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. હવે જોવાનું તે રહેશે કે આ મામલે આવનારા દિવસોમાં પોલીસ વડા આ જિલ્લાના જે સ્થાનિક પોલીસ અધિકારીઓ હોય કે જે પ્રાઇમ એજન્સી હોય તેમને શું કાર્યવાહી કરવાના નિર્દેશ આપે છે. આ પ્રકારના સમાચાર ફક્ત અને ફક્ત આપને Navajivan News પર જ જોવા મળશે. જો આ ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી શેર કરી દેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.